જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. હું છું તમારો પ્રિય પ્રકાશ અને અત્યારે વાગ્યા છે સવારના 9 અને અત્યારે હું જાઉં છું મારા ખેતરમાં પાણી વાળવા. પાણી સવારે 4 વાગે આવ્યું હતું. મારા પપ્પા ત્યાં જ હતા અને અત્યારે એમનો ફોન આવ્યો કે તું આય, તો હું અત્યારે જાઉં છું ખેતરમાં પાણી વાળવા. તો તમે અમારા બ્લોગમાં જોડાઈ રહેજો, સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ. તો મિત્રો, આપણે ખેતરમાં જવા માટે જરૂર પડશે બાઇકની, તો બાઇક આપણું રેડી છે, તો જઈએ સીધા ખેતરમાં. તો તમે અમારા બ્લોગમાં જોડાઈ રહેજો. તો મિત્રો, આપણે ખેતરમાં જવા રેડી થઈ ગયા છીએ અને આપણું બાઇક પણ રેડી છે, તમે જોઈ શકો છો. અને એના પાછળ અમારો કૂતરો છે જેનું નામ આજી છે. તો મિત્રો, આ અમારો આજી છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે જઈએ સીધા ખેતરમાં. તો આપણું બાઇક રેડી છે અને હવે જઈએ સીધા ખેતરમાં. ફાઇનલી પહોંચી ગયો છું ખેતરમાં અને અહીંયા બાઇક મૂકી દીધું છે અને હવે જઈશું ખેતરમાં. તો મિત્રો, હું મારા ખેતરમાં આવી ગયો છું અને પાણી પણ ચાલુ છે અને તમે જોઈ શકો છો પાછળના ચહેરામાં જાય છે. તો મિત્રો, તમે લાસ્ટ વ્લોગમાં પણ જોયું હશે મારું ખેતર, એ પણ મેં તમને બતાવ્યું હતું, એ પણ અલગ છે અને આ પણ અલગ છે. ટોટલ 4 વીઘા ઘઉં છે. મારા પાછળ જોઈ શકો છો, એટલું પાવાનું બાકી છે, એટલે કલાક જેવું લાગશે હજુ. તો મિત્રો, ઘઉં પાવાનું પતી ગયું છે અને હવે જઈશું બંધ કરવા, પછી સીધા જઈશું ઘરે. તો મિત્રો, સવારના 4 વાગ્યાનું પાણી ખેતરમાં વાળ્યું હતું અને અત્યારે વાગ્યા છે બપોરના 2 ને હવે ઘઉં પી રહ્યા છે, તો હવે જઈશું ઘરે. તો આ પડ્યું આપણું બાઇક અને આ રહી ચાવી. ચાવીને લગાવીએ અહીંયા. તો મિત્રો, હું ઘરે આવી ગયો છું અને જો તમને વિડીયો સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.